umiya karmchari mandal કેશોદનો પરિચય. જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં વસતા કડવા પાટીદાર પરિવારના તમામ કેડરના સરકારી કર્મચારીઓનું મંડળ એટલે umiya karmchari mandal કેશોદ. આ umiya karmchari mandal વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે રાહત દરે ચોપડાનું વિતરણ, પાણીનું પરબ ચલાવવું, આર્થિક નબળા પરિવારને જન્માષ્ટમીમાં મિષ્ટાન અને ફરસાણની કીટનું વિતરણ કરવું, રંગોળી સ્પર્ધા યોજવી, બુદ્ધિ કસોટી યોજવી, પ્રવાસ કરવો, નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવું, સ્નેહ મિલન જેવા અનેક કાર્યક્રમો કરે છે. મંડળની પ્રવૃત્તિના ભાગરૂપે આજ રોજ તારીખ 14/9/25ના રોજ વન ડે પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું,
નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, umiya karmchari mandal કેશોદ દ્વારા એક સરસ મજાનું વન ડે ટૂરનું આયોજન કરવામાં આવ્યું છે. આ મારી પાછળ જે મિત્રો દેખાય છે એ અમારા umiya karmchari mandalના સભ્યો છે અને આજે ખૂબ મોજ કરવાનો છે, ખૂબ આનંદ કરવાનો છે. એક આનંદના ભાવ સાથે કેશોદથી આ યાત્રા રવાના થઈ છે. અમારું આ પહેલું સ્થળ છે ઓમનાથ મહાદેવ ઉંબા ગામની અંદર. જેટલું સોમનાથનું મહત્ત્વ છે એટલું જ આ ઓમનાથનું મહત્ત્વ છે. ખૂબ જ પૌરાણિક મંદિર છે અને હવે હવે આગળ યાત્રા આપણી જાહે એમ દરેક સ્થળનો હું તમને પરિચય કરાવવાનો છે. તો જય ભોલેનાથ.
જેમાં કેશોદ મુકામેથી આ પ્રવાસ રવાના થયો હતો અને પ્રવાસનું પ્રથમ સ્થળ Gir somanath જિલ્લાના ઉંબા ગામે ઓમનાથ મહાદેવના દર્શન કરી અને નાવાની મોજ માણી હતી. ઓમનાથ મહાદેવ ઉંબાનો ટૂંકો ઇતિહાસ જોઈએ. ઉંબાનું આ શિવ મંદિર પરમેશ્વર, પ્રકૃતિ અને પ્રવાસનો ત્રિવેણી સંગમ છે. વેરાવળ શહેરથી આશરે 12 કિલોમીટરના અંતરે ઉંબા ગામે આવેલા ઓમનાથ મહાદેવની આસપાસની જગ્યાની પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. અદ્ભુત આધ્યાત્મિક વાતાવરણ, નાના નાના ભૂલકાઓથી માંડી અને તમામ ઉંમરના લોકો માટે પર્યટન માટેનું નૈસર્ગિક સ્થળ એટલે ઓમનાથ મહાદેવ. અહીં આવતા જ મનને અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે. તેમજ મંદિરની આસપાસનું વાતાવરણ અત્યંત શાંતિપૂર્ણ અને મનમોહક છે. સાથે જ વેરાવળની દેવકા નદીનો અવિરત પ્રવાહ આ મંદિરની શોભા વધારી રહ્યો છે. એટલે જ આ મંદિર ફક્ત ધાર્મિક સ્થળ નથી, પરંતુ પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ચોમાસાની ઋતુમાં અહીં દેવકા નદીમાં આવેલા કુંડમાં સ્નાન કરવા માટે લોકોનો પ્રવાહ ઉમટી પડે છે. આ સ્થળ પરિવાર સાથે વનભોજન અને પિકનિક માણવા માટે ઉત્તમ છે.
ઓમનાથ મહાદેવની આ જગ્યા ખૂબ જ પ્રાચીન છે. કહેવાય છે કે અંદાજે 5000 વર્ષ જૂનું શિવલિંગ હોવાનું મનાય છે. તો આશરે 1600 વર્ષ પહેલાં રાજા સિદ્ધરાજે મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હોવાનું લોકો માની રહ્યા છે. આ સાથે અહીં આશરે 1300 વર્ષ પહેલાં પ્રભાસ ક્ષેત્રમાં આવેલ સૌથી સમૃદ્ધ સૂર્ય મંદિરમાંનું એક સૂર્ય મંદિર પણ આ પરિસરમાં જ આવેલું છે. આ સૂર્ય મંદિર ગુજરાતના પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત જાહેર કરવામાં આવેલું છે, પરંતુ આ સૂર્ય મંદિર હાલ ખંડેર અવસ્થામાં જોવા મળી રહ્યું છે અને જાણે હમણાં તેનો ઉપરનો ભાગ નીચે આવશે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મિત્રો, અહીં દેવકા નદીનું સૌંદર્ય અતિ મનોહર છે. નદીના કાંઠે આવેલી ઘાટી વનરાયમાંથી મોરલાના ટહુકા સંભળાય છે અને ક્યારેક હાવજની ડણક પણ સંભળાય છે. ઉંબા ગામ દ્વારા આ મંદિરનો ખૂબ જ વિકાસ કરવામાં આવ્યો છે. અહીંની દેવકા નદીને રિવરફ્રન્ટમાં બદલી નાખી છે. અહીં તમને નાવાનો અદ્ભુત આનંદ પ્રાપ્ત થવાનો છે. નાના મોટા બધા જ નાહી શકે ને એવી વ્યવસ્થા અહીં છે. દેવકા નદીનો અવિરત અને શુદ્ધ પાણીનો પ્રવાહ મનને તૃપ્ત કરે છે. નદીના બંને કિનારાને સિમેન્ટ કોન્ક્રીટથી મઢી લેવામાં આવ્યા છે અને નદીનું નીચેનું તળિયું પણ પાકા સિમેન્ટથી બનાવવામાં આવ્યું છે, એટલે અહીં નાવાનો અદ્ભુત આનંદ તમે લઈ શકો છો. અહીં મંદિરના પટાંગણમાં જ તમને ચા, કોફી, નારિયેળ પાણી અને ખાણીપીણીની તમામ વસ્તુઓ મળી રહે છે. અહીં રાત્રિ રોકાણ પણ તમે કરી શકો છો. તમારા વાહનો માટે વિશાળ ટુ વ્હીલ અને ફોર વ્હીલના પાર્કિંગની પણ સગવડતા છે. તમે ગળુથી ખોરાસા થઈને પણ આ જગ્યાએ આવી શકો છો. અહીં વર્ષમાં 2 વખત મેળો પણ ભરાય છે, જેમાં ખાસ શ્રાવણ વદ અમાસ અને રામનવમીના દિવસે મેળાનું આયોજન કરવામાં આવે છે. 12 ગામની જગ્યા તરીકે પ્રખ્યાત આ મંદિર ઉત્સવો દરમિયાન હજારો લોકો અહીં ઉમટી પડે છે. હાલમાં સાધુ સંતો દ્વારા આ જગ્યાની જાળવણી કરાઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સોમનાથ મંદિરને લૂંટનાર મોહમ્મદ ગઝનીએ સોમનાથ ઉપર ચડાઈ કરતી વખતે આ જગ્યા ઉપર જ એનો પડાવ નાખ્યો હતો અને અહીંના ઓમનાથ મહાદેવ મંદિર અને સૂર્ય મંદિરને પણ તોડવાનો પ્રયત્ન કર્યો હતો, જેના પુરાવા આજે પણ અહીં જોવા મળે છે. મિત્રો, અહીં અમારા મંડળના સભ્યોએ ખૂબ જ નાવાની મોજ માણી હતી. નાઈને ભૂખ્યા થયા પછી ભરપેટ ભોજનની પણ મજા માણી હતી. લાડુ, ભજીયા, દાળ ભાત અને છાશનું જમણવાર કરી અમારો પ્રવાસ બપોરના 1:30 કલાકે બીજા સ્થળે રવાના થયો હતો. બીજા સ્થળનો વિડીયો જોવા માટે umiya karmchari mandal કેશોદના પ્રવાસનો ભાગ 2 જોવાનું ચૂકતા નહીં. આવજો મિત્રો, સ્થળ ગમ્યું હોય અને પ્રવાસમાં મજા આવી હોય તો કોમેન્ટ કરવાનું અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. રસિક ફળદુના હર હર મહાદેવ.